નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી ડેસર ઉદલપુર જતા રોડ પર નવા બ્રિજમાં લોકાર્પણ પહેલા જ ગાબડા પડ્યા છે. ઉદલપુર કોરી ઉદ્યોગને લઈ ભારદારી વાહનોથી રાત દિવસ ધમધમતા રોડના બ્રિજ પર ગાબડા પડ્યા છે. આખા પુલ પર અસંખ્ય તિરાડો જોવા મળી રહી છે. કરણ નદી પર બનાવેલ નવા બ્રિજ પર ગાબડા અને તિરાડો પડ્યા છે. અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જૂનો બ્રિજ જર્જરિત થતા તેને બંધ કરી થોડા દિવસો અગાઉ જ નવા બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરાયો હતો. સાવલી ઉદલપુર રોડ પરના પરથમપુરા પાસે કરણ નદી અને આગળ સિહોરા પાસે મેસરી નદી સહિત બે નદી પર એક જ એજન્સીએ બે બ્રિજનું નિર્માણ કર્યું હતું. અમદાવાદના પંકજ કુમાર પટેલ નામના કોન્ટ્રાક્ટરે આ બ્રિજ બનાવ્યો છે. સ્ટેટ આરએનબી જિલ્લાના અધિકારીઓ હસ્તગત આવે છે આ બ્રિજ, જેમાં હાલ તિરાડો પડી ગઈ છે. કોન્ટ્રાક્ટરને અંદાજે 24 કરોડના ખર્ચે કરણ અને મેસરી નદી પર બ્રિજ બનાવવાનો ઇજારો આપવામાં આવ્યો છે. આરએનબી જિલ્લાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મળી શું ભ્રષ્ટાચાર કર્યો છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે.
પ્રથમપુરા ગામનો ગોપાલભાઈ મોહનભાઈ જાદવ રહીશ, પ્રથમપુરા ગામનો જ છું. સાવલી તાલુકાનું પ્રથમપુરા ગામ છે મારું. અને જે જૂનો પુલ અહીંયા કરણ નદી પર બનાવેલો છે એ આજીવન ખાસા વર્ષો સુધી ચાલ્યો, પરંતુ જે નવો બ્રિજ બનાવ્યો છે એ બ્રિજમાં હાલ મોટા અવારનવાર સાધનો જવાથી અત્યારે મોટા મોટા ગાભડા પડી ગયા છે. એટલે આ પુલ કાયદેસર સદંતર રીતે ચાલે નહીં અને એના માટે કંઈક આગળ કાર્યવાહી કરે એવી મારે નમ્ર વિનંતી છે.